લેબગ્રોન ડાયમંડ જ્વેલરીનું ગુજરાતમાં પહેલા શોરૂમનું મયોરા ડાયમંડ્સ દ્વારા બ્રાન્ડ અનવીલિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ લેબગ્રોન ડાયમંડ જ્વેલરી વિશે લોકોને જાગૃતતા આવે અને વધુને વધુ લોકો આ જ્વેલરી પ્રત્યે આકર્ષિત થાય તે છે. ડુમસ રોડ પર આવેલા the Amor banquet ખાતે યોજાયેલા કાર્યક્રમમાં મયોરા ડાયમંડ્સ દ્વારા મહેમાનોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ મહેમાનો સમક્ષ સોલિટેર ડાયમંડ જ્વેલરીની પાંચસોથી વધુ આકર્ષક શૃંખલા રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે અલગ અલગ ડિઝાઇનની જ્વેલરી પહેરીને કેટવોક પણ કરવામાં આવ્યું હતું. શહેરમાં સિટીલાઇટ વિસ્તારમાં તાજેતરમાં જ મયોરા ડાયમંડ શોરૂમનો આરંભ થયો છે, ત્યારે લેબગ્રોન ડાયમંડની બનેલી જ્વેલરીની આકર્ષક ડિઝાઇનની શૃંખલા લોકો નિહાળી શકે તે અને આ પણ એક રિયલ ડાયમંડ જ છે તેની સમજ લોકોને મળે તે ઉદ્દેશ સાથે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાણમાંથી નીકળેલા ડાયમંડ અને આર્ટિફિશિયલ ડાયમંડની જ્વેલરીની સમાંતર લેબગ્રોન ડાયમંડ જ્વેલરી એક નવું માર્કેટ સેગમેન્ટ છે, જેના પસંદગીકારોની સંખ્યા વધી રહી છે. સમગ્ર ગુજરાતમાં લેબગ્રોન ડાયમંડ જ્વેલરીનો સૌપ્રથમ શોરૂમ સુરતમાં શરૂ થવામાં આવ્યો છે. સાથે જ website W W W Mayora diamond dot com dot in launch કરીને જ્વેલરીનું ડિઝાઇન કલેક્શનની શ્રેણીઓ ઓનલાઈન પણ જોઈ શકાય છે અને ખરીદી પણ શકાય છે.
અ, મારું નામ જગદીશ પરમાર અને હું નેચર ક્લબ સુરતનો મેમ્બર છું.
જગદીશભાઈ, આજે અત્યારે અમોરો ડાયમંડ્સનું જે અત્યારે જે પ્રિવ્યુ આજે થવા થઈ રહ્યું છે, તો આમાં નેચર ક્લબનું અને તમારું શું રોલ છે આમાં?
જી. અ, આજ અર્થ ડે, આ વર્ષના અર્થ ડેમાં આપણે મયોરા ડાયમંડ સાથે કોલાબરેશન એવું કર્યું છે કે અ, એમની જે પણ પ્રોડક્ટ સેલ થાય છે, બરાબર, એ દરેક પ્રોડક્ટની સાથે એક ટ્રી પ્લાન્ટ થાય છે. આપણે એક ટ્રી ગ્રો કરીએ છીએ અને નેચર ક્લબ એનું ટેક કેર કરે છે. તો તમારી પાસે માયોરા પ્રોડક્ટ ખરીદવા માટે એક વધારે રીઝન તમને મળે છે કે એની સાથે નવા ઝાડનું રોપાણ થાય છે.
અચ્છા, આ તમે કેટલા વખતથી કરો છો ને અત્યાર સુધી તમે કેટલા ટ્રી પ્લાન્ટેશન સાથે કોલેબરેટ કરીને કર્યો છે?
નેચર ક્લબ સુરત છત્રીસ વર્ષ જૂની સંસ્થા છે અને એમની શરૂઆત અ, શ્રી સ્નેહલ પટેલે કરી હતી અને હું અ, તમને ફિગર ના આપી શકું, એમણે અ, દસ વીસ હજાર જેટલા ટ્રી પ્લાન્ટ કર્યા છે સુરત અને આસપાસના વિસ્તારોમાં અને એ સિવાય બી નેચર કન્ઝર્વેશનના ઘણા પ્રોજેક્ટ કર્યા છે. સો અમારા આજે પણ ઘણા એવા મોટા મોટા પ્રોજેક્ટ ચાલે છે. પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ પર અમારા પ્રોજેક્ટ ચાલે છે અને લોકોમાં અવેરનેસ કરીએ છીએ કે તમારે કઈ વસ્તુ સસ્ટેનેબલ પરચેસ કરવી જોઈએ, કઈ રીતે યુઝ કરવી જોઈએ અને કઈ રીતે વેસ્ટ કરવી જોઈએ. એટલે સસ્ટેનેબલ પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ પર બી અમે ઘણું અવેરનેસ સ્પ્રેડ કરીએ છીએ.
સોલિટેર ડાયમંડ જ્વેલરીની પાંચસોથી વધુ શ્રેણી અમારું ખાસ નજરાણું છે. અમે ઓનલાઈન બિઝનેસ પર વિશેષ ધ્યાન આપી રહ્યા છીએ. લેબગ્રોન ડાયમંડ એ કોઈ અમેરિકન કે પછી આર્ટિફિશિયલ ડાયમંડ નથી, પરંતુ પ્રયોગશાળામાં બનેલા માનવસર્જિત હીરા છે, જે બે મેન્યુફેક્ચરિંગ પ્રક્રિયા, હાઈ પ્રેશર, હાઈ ટેમ્પરેચર અને કેમિકલ વરાળ ડિપોઝિશન દ્વારા લેબોરેટરીના વાતાવરણમાં ઉગાડવામાં આવે છે. લેબગ્રોન ડાયમંડ એ ખાણમાંથી નીકળેલા ડાયમંડ ટેસ્ટ ટ્યુબ બેબી છે અને કેરેટ, કલર ક્લેરિટી અને કટની બાબતમાં તેના ગુણધર્મો ખાંડના હીરા જેવા છે. એટલે જ આજે દરેક વર્ગમાં આ ડાયમંડની ખાસ માંગ જોવા મળી રહી છે. તેની ખાસ પાછળનું મુખ્ય કારણ તેનો ઇકો ફ્રેન્ડલી ગુણધર્મ, તેની કોસ્ટ પણ છે.